નવેસરો કરીને આખા ગામમાં ફેવર્યો છે, એનો મારે ના જો છે અને એને કર્યું છે એવું સાહેબ, તમે મારા છોકરાને કર્યું છે એનું એક જ સજા આપો સાહેબ, કે હું માં ના જીવી શકું. હું માં આ મારા છોકરાને આખા દુનિયામાં મારા છોકરાને ક્યાં ક્યાં ફેવરેટ, મારા છોકરાને કેટલા કેટલા મારા છોકરાને ઉતારે છે. હું અન્યાય માંગુ છું, હું ન્યાય માંગુ છું મારા છોકરાને. હું ના જીવું સાહેબ મારું.
IDAR પાસે આવેલા ચડાસમા ગામના દલિત યુવકને નગ્ન કરી માર મારવાનો બનાવ સામે આવ્યો છે. અગમ્ય કારણોસર નગ્ન કરી રાત્રિના સમય દરમિયાન માર મારવામાં આવ્યો. આ બનાવને પગલે દલિત પરિવાર ભયભીત જોવા મળી રહ્યો છે. પીડિત યુવકને હિંમતનગર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. આરએમઓ ડોક્ટરની ટેલિફોનિક વાતમાં જાણવા મળ્યું કે યુવકને શરીરના ભાગે ઈજા અને કાનમાં પણ ઈજા પહોંચી છે. દલિત પીડિત યુવકની માતા અને નાની દીકરીનું હૈયાફાટ રુદન સામે આવ્યું. દલિત યુવકની દીકરીએ પણ ન્યાય માટે અપીલ કરી. બનાવને પગલે અનુસૂચિત જાતિ મોરચા અધ્યક્ષ વૈભવ ચાવડાએ પણ પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો છે. ધારાસભ્ય રમણભાઈ વોરાનું રાજીનામું માગ્યું છે. વૈભવ ચાવડાએ દલિત પરિવારના ઘરે જઈ બનાવની વિગતો સાથે પોલીસ સ્ટેશન રજૂઆત કરી ન્યાય માટે અપીલ કરી છે. અનુસૂચિત જાતિ મોરચા અધ્યક્ષ વૈભવ ચાવડા સહિત તેમની ટીમ સમગ્ર પરિવારની સાથે ન્યાય માટે લડત આપવા તૈયાર છે. પોલીસ દ્વારા પણ તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. આવું ખરાબ કૃત્ય કરનારાઓને કડકમાં કડક સજા કરવામાં આવે તે માટે રજૂઆત કરવામાં આવી છે. સમગ્ર ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં મુદ્દો ટોક ઓફ the town બન્યો છે. કયા કારણોસર આ યુવકને નગ્ન કરીને માર મારવામાં આવે તે વિષય જોવા મળી રહ્યો છે. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS, Suresh Thakor અને ફારૂક મેમણ સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં.
શું ઘટના આપની જોડે બની હતી અને આખું નામ સાથે તમે જણાવશો?
જન્મ શેઠાભાઈ શંભુભાઈ, ગામ ચડાસણા. હું ફૂલ ટોલીમાં કામ કરું છું અને મજૂર લઈને ફૂલ ટોલી આદિત્ય અનમોલ ફૂલ ટોલીમાં કામ કરતો હતો ત્યારે 10થી 15 જણા છોકરા વાડોલ ગામના મને પકડીને મારવા કમ્પાઉન્ડમાં લઈને અને માર્યો. પછી એથી ગામમાં લઈ ગયા. ગામમાં લઈને અને ગામમાં માર્યો. એથી પછી મને ગામમાંથી આપણે મારા કપડાને એ બધું કાઢી ગાલ્યા. કપડાં કાઢીને પછી મને માર માર્યો. માર મારીને ગામમાં ફેરવ્યો મને. ગામમાં ફેરવીને અને મને મારી જ ગાડીમાં બેસાડી અને મને જાદર પોલીસ સ્ટેશને લઈ ગયા. જાદર પોલીસ સ્ટેશન કમ્પાઉન્ડમાં મારી ગાડી ઊભી રાખી અને મને એકન અંદર બે ગાડીમાં બેસાડી રાખ્યો અને ગાડીમાં બેસાડીને મને લખણ લખતા હતા મને કે તું લખ, પણ મેં એવું કીધું મને લખતા નથી આવડતું છે એમ કરીને એવો લખતા હતા અને મને સહી કરાવી કે આજથી વાડોલ ગામમાં આવવાનું નહીં તારે. અને મને એમ કહેતા હતા, સાલા ચેનવા થઈને અમારા ઠાકોર સમાજમાં પડે એવું કહેતા હતા. પછી એટલે જાદર પોલીસ સ્ટેશનથી મને સહી કરાવી પછી મને કે અમે તું જતી રહ કે તને માર મારીશ. એટલે હું ગાડી લઈને, મારી ગાડી લઈને મેં ઘરે નીકળ્યો.
લખાણમાં શું શું લખાયું હતું એનું?
એમ કે સાહેબ એ લખાયું કે આજથી તો અમારા ગામમાં દેખાવું ના જોઈએ, અમારા ગામમાં આવવું ના જોઈએ.
માર મારનારાઓને આપ રૂબરૂ જોયેથી ઓળખી શકો છો નામ સાથે?
બધાનો હુકમ સાહેબ. પહેલાં તો એક અરુણ બારોટ, મનોજ ઠાકોર, અતુલ ઠાકોર, સંજય ઠાકોર, સંજયભાઈનો ભાઈ, પછી બીજા વિશાલ સુથાર.
ટોટલ કેટલા જણા હતા?
ટોટલ લગભગ હતા 30-35 જણા.
ટોળા સાથે થઈને મારે
ટોળા સાથે માર માર્યો મને.
એમાંથી આટલા જણને તમે ઓળખો છો?
બધાને ઓળખું સાહેબ.
બધાને ઓળખો છો?
હા.
આજે તમને નગ્ન અવસ્થામાં ફેવડ્યા, એ કયા કયા વિસ્તારથી તમને નગ્ન અવસ્થામાં ફેવડ્યા હતા?
મને એ હનુમાન દાદાના મંદિરથી, ઠાકોર મહેલામાંથી તે રાવણ મહેલાના ખોડિયારમાન મંદિર સુધી નગ્ન અવસ્થામાં મને ફેરવ્યો.
તમને જ્યાં પોલીસ સ્ટેશન આગળ લઈ ગયા ત્યાં પણ નગ્ન અવસ્થામાં જ લઈ ગયા?
હા, પોલીસ સ્ટેશન લઈ જાય, નગ્ન અવસ્થામાં જ મને પોલીસ સ્ટેશન લઈ ગયા.
તમારા ઘરે જાણ કેવી રીતે થઈ કે તમારે આવી રીતે માર મારવામાં આવ્યો?
મારા ઘરે એટલે મારા ભાભી અને ભાઈને મારા કુલ મારા સાથે કામ આવે છે, એવાને ઘરે ફોન કર્યો હતો.
શું નામ છે આપનું?
મારું નામ જય ભીમ. મારું નામ જૈનવા ભરતભાઈ શંભુભાઈ છું. આ પીડિતનો ભાઈ છું, શેતાભાઈનો. મારા ભાઈને 11 તારીખે રાતે 10, 10:30ની આસપાસ જો કામ કરતો હતો કોલ્ડ સ્ટોરેજ દરમલીથી, એ 20-25ના ટોળાએ ઇકોમાં બેસાડી અને મારતા મારતા વાડોલ ગામમાં લઈ ગયા. વાડોલ ગામમાં નગ્ન કરીને આખા ગામમાં જુલુસ ફેરવ્યું. જુલુસ ફેરવી અને એને પછી પોલીસ કમ્પાઉન્ડમાં મારતા મારતા છે એક જાદર પોલીસ સ્ટેશનની હદ સુધીમાં એને મૂકી ગયા. મારા ભાઈને આટલી બધી તાલિબાનની સજા, જે ગુજરાતના આપણે કહીએ છીએ એવા કે ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબ દરરોજ અમદાવાદમાં ભરઘોડા કાઢે છે અને બધું કરે છે, પણ જે મારા ભાઈને આ હાલતથી છે, પણ હજી સુધી કોઈ પોલીસનું કોઈ એટલું બધું જોઈએ એવું પ્રોટેક્શન છે નહીં. અને જે 2-3 આરોપી ફરાર છે એમાં બનતા સુધી પોલીસ પણ સંડોવાયેલી લાગે છે મને, કેમ કે હજી 2-3 આરોપીને હજી શોધખોળ એટલી બધી થઈ નહીં એમને.
શું માંગણી છે તમારી પોલીસ જોડે?
માગણી તો મારી એટલી જ છે કે જે મારા ભાઈ હંગાથી જે આ કૃત્ય કર્યું આ બધોએ, એવું કૃત્ય એવું એની કાયદાના હિસાબથી જે એમને વરઘોડો નીકળે ગામમાં, એ મારી માગણી છે ને ન્યાય જેટલી કલમો લાગી છે એ હિસાબથી ન્યાય મળવો જોઈએ મને.
શું નામ છે આપનું?
મારું નામ પરમાર જયંતિભાઈ અમરાભાઈ. હું નાની વાડોલ ગામનો છું અને આ ત્રણેય ગામનો ગ્રુપ પંચાયતનો માજી સરપંચ છું. સદર જે બનાવ બન્યો છે સાહેબ, એક જબરજસ્ત નિંદનીય અમાનવીય કૃત્ય કર્યું છે, તાલિબાની કૃત્ય કર્યું છે અને ઉઠાંતરી કરી, અપહરણ કરી અને મૂળ માર મારી અને નગ્ન પરેડ કરાવી છે. તો આના જવાબદાર જે તત્વો, જે આરોપીઓ છે, એ તમામને પ્રશાસન ધરપકડ કરે અને કાયદાથી પૂરેપૂરા નશ્યત કરે એવી અમારી માંગ છે. અને આ પ્રશ્નના અનુસંધાનમાં અમારા જેવા જે સમાજમાંની આવીએ છીએ એવા વ્યક્તિઓનું કોઈપણ જાહેર ક્ષેત્રમાં કોઈપણ નિવેદન આપવાથી કોઈપણ પ્રકારની મારા પરિવારની, મારા આ બધા સમાજનું પૂરેપૂરું જોખમ છે. કારણ કે આ તમામ જે તે આરોપીઓ કોમવાદી, જનૂની, ઝઘડાખોર, કોઈપણ હદે જઈ કોઈપણને કંઈ કરે, કરાવે, ફસાવે, ખોટા આક્ષેપોમાં આવનારા સમયમાં નિર્દોષ લોકોને પણ ફસાવે તેવી અમને સંભાવના છે.
આ પહેલાં પણ આ લોકો જે છે આરોપીઓ, એ ઉપર કોઈ ગુનાઓ કે એવું થયેલું છે ખરું?
થયેલા છે, બરાબર. જે આરોપીઓ જે વર્ગના છે એમના અંદર અંદર પણ થયેલું છે. દલિત સમાજ ઉપર 2004-5માં હુમલાઓ થયેલા છે, બરાબર. તો આ પરિસ્થિતિમાં આજે આઝાદીના 70 વર્ષ થવા આવ્યા છતાં પણ આ પરિસ્થિતિનો આપણે ભોગ બનતા જ અમે રહ્યા છીએ, બરાબર. અને સામાજિક ન્યાયની વાચા આપવામાં જે વાચા આપવા જાય છે એનું પૂરેપૂરું જોખમ છે સાહેબ, બરાબર. તો નામદાર પ્રશાસનને અમારી વિનંતી છે કે તમામ આરોપીઓને કાયદાની વે નશ્યત કરે એવી અમારી માગણી છે.
શું ઘટના બની બા અને તમારું નામ શું છે?
મારું નામ અંબાબેન.
મારો દીકરો છે સેધુભાઈ, સેધાભાઈને ચા મેળવા લઈ જા, ઓફિસમાં ખેંચીને માર માર્યો છે મારા છોકરાને. મારે કશું નહીં જોતું, મારા છોકરાને માર માર્યો છે. મારા છોકરાને નવેસરો કરીને આખા ગામમાં ફેરવ્યો છે. એનો મારે ન્યા જોવો છે અને એને કર્યું છે એવું સાહેબ, તમે મારા છોકરાને કર્યું છે એનું સજા આપો સાહેબ, કે હું માં ના જીવી શકું. હું માં આ મારા છોકરાને આખા દુનિયામાં મારા છોકરાને ક્યાં ક્યાં ફેવરેટ, મારા છોકરાને કેટલા કેટલા મારા છોકરાને ઉતારે છે. હું અંદર માંગુ છું, હું ન્યા માંગુ છું મારા છોકરાને. હું ના જીવું સાહેબ મારું.
શું નામ છે આપનું અને શું કહેવા માગો છો આ જે બનાવ બન્યો છે એ બાબતે?
વૈભવ ચાવડા નામ છે મારું, મહેસાણાથી આવું છું. અનુસૂચિત જાતિ એકતા મંચ હું સંગઠન ચલાવું છું મારા સમાજનું. અહીંયા જે ઘટના ઘટી છે એમાં પહેલો મુદ્દો તંત્ર પર આવે છે કે તંત્ર આમાં કેમ ધ્યાન ધરતું નથી. બીજો મુદ્દો કે અહીંની સ્થાનિક જે પીડિત પરિવાર છે, ભાઈ આના સરપંચનું નામ શું છે અહીંયા? સોમાભાઈ ડાયાભાઈ સરપંચ. આજે આ ઘટનાના સાથે 8 દિવસ 10 દિવસ થવા આવ્યા, અહીંયા સરપંચ પોતે નાલાયક વેડા કરે છે અને અહીંયા હજુ જોવા પણ નથી આવ્યા કે પીડિતના ઘરે શું બીના બની છે, કેવી તકલીફ છે, તો સરપંચ પર પૂરેપૂરી એક્શન લેવામાં આવે. બીજો મુદ્દો મારો એ રહેશે કે એસસી સમાજમાં જે બંધારણના નિયમ પ્રમાણે એસસી સમાજની સીટ ઉપર રમણભાઈ વોરા અહીંયા છે. રમણભાઈ વોરા, તમારી બુદ્ધિ મતી મારી ગઈ છે, તમને બુદ્ધિ નથી પોકતી, તમે એક સમાજમાંથી આવો છો, આપણા સમાજમાંથી. આજે સમાજમાં કોઈ નાનો મોટો પ્રશ્ન હોય તો હું તમારા સામે વિરોધ ના કરી શકું, ના બોલી શકું, પણ આજે આ દલિત પરિવારના યુવકને નગ્ન કરીને ગામમાં ફેરવવામાં આવ્યો, આ નાની મોટી ઘટના નથી, આ ઘટના સહી લેવાય એમ નથી. દલિત પરિવાર કે આખો સમાજ આ ઘટના ઉપર ફૂલ આક્રોશ છે. રમણભાઈ, અમે તમારું રાજીનામું માગીએ છીએ, તમે સમાજમાં ધ્યાન નથી દોરતા, પણ આવો જ્યારે મહત્ત્વના મુદ્દા આવે કે જ્યારે સમાજમાં નીચો દેખાવાનો આવે કે ભાઈ દલિત સમાજને જ્યારે ત્યારે કચડવાનો પ્રશ્ન આવે, દલિતોને નીચે દબાવવામાં આવે, હરેક ગરીબ કુટુંબ, ગરીબ પરિવાર હોય એને દબાવવાના પ્રયત્નો થાય છે કોઈને કોઈ દ્વારા, તો રમણભાઈ તમે અહીંના સાંસદ, તમે એના ધારાસભ્ય છો, તમારી પહેલી મોટામાં મોટી ફરજ બને છે, તમે કાયદાકીય ધ્યાન દોરો, પીડિત પરિવારના ઘરે તમારે મુલાકાત કરવી જોઈએ. આ તમે નથી કર્યું તો તમે રાજીનામું આપો, એવો અમારો પૂરેપૂરો અને મારા આખું સંગઠન, ગામની વસ્તી, અહીંયા પીડિત પરિવારનો આખું ફેમિલી, અમારો એક જ મેન ઉદ્દેશ્ય કે તમે રાજીનામું આપો. અને બીજેપી સરકારને હું એક મહત્ત્વનો મુદ્દો એમ કહું છું કે જે સમાજમાં નથી થતો એ તમારો શું થશે? જે અમારા સમાજનો નથી આવતો સમાજના કામમાં, એ તમારા બીજેપી પક્ષમાં શું કામ આવશે? બીજેપી સરકાર, આ મારી વાત તમે ધ્યાનમાં દોરજો કે જે સમાજમાં આજે પીડિત પરિવારમાં પૂછેલો એના માને, એના બહેનને, એના પપ્પાને કે નગ્ન કરીને ગામમાં ફેરવવામાં આવ્યો, એ પરિવાર પર શું વીતતી હશે?
એ રમણભાઈ, તમને કદાચ ખબર નહીં પડતી હોય, અમે સંગઠન ચલાવીએ છીએ, અમે ગામે ગામ ફરીએ છીએ, અમને ખબર પડે છે કે દલિત ક્યાંક ને ક્યાંક કચડાય છે. અને બીજેપી સરકારને હું એક નિવેદન કરું છું, નમ્ર અપીલ કરું છું કે આ મારી વાત ધ્યાનમાં દોરજો કે દલિતો પર તમે હવે આ થતા અત્યાચાર પર તમે શું આગળના નિવેદનમાં તમે શું લેશો, કેવા પ્રકારની એક્શનો લેશો, કેવા નિયમો બનાવશો અને દલિતોને તમે આ તમારી ચાલુ સરકારમાં કેવી રીતના તમે સાચવશો. બસ આ જ મારો મેન સંદેશ છે.
આગામી શું પગલાં લેવામાં આવશે?
આગામી એક પગલાં લેવામાં આવશે કે જે હર્ષ સંઘવી સાહેબ, હું પહેલાં એમને સલામ કરું છું કે હર્ષ સંઘવી સાહેબ જે બી કાર્યો કરે એ સારા કરે છે, પણ હર્ષ સંઘવી સાહેબને હું એમ જ કહેવા માગું છું કે તમે જે લુખા તત્વો, ગુંડા તત્વો દ્વારા, અને હમણાં 24 કલાક પહેલાં કમિશનર સાહેબે એમ કીધું હતું કે 100 કલાકની અંદર હરેક આરોપીઓ જે ગુનાહિત કાર્યો કરે છે એમને એરેસ્ટ કરવા, એમની સામે ચાર્જશીટ દાખલ કરો, એમના નામ લાવો. તો હર્ષ સંઘવી સાહેબને હું એક જ કહું છું કે જે તમે એમ કહો છો કે વરઘોડા કાઢો, વરઘોડા કાઢો, આજે હર્ષ સંઘવી સાહેબ તમે બોયો ચડાવજો અને અમારા સમાજ તરફી આવજો. હું તમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ જે 15-16 આરોપી ખરા એમના ગામે ગામ વરઘોડું નીકળવું જોઈએ, તો અમારા પરિવારને શાંતિ મળશે અને અમને એમ લાગશે કે ના, હર્ષ સંઘવી સાહેબ પાસેથી અમને પૂરતો ન્યાય મળ્યો. અમારી આ મોટા મોટી અપીલ છે. અને જો આ બધું નહીં કરવામાં આવે, દલિત પરિવાર પર કોઈ ધ્યાન ધરવામાં નહીં આવે, તો આજ અમારો સંગઠન કોઈ બી હદ ઉપર અમે જઈ શકશું.